નદીઓ પાછી વળજે. ઓ મોટર તણાઈ ગયા. Mini વાવાઝોડું હતો,
ઓહો, બધા પાસવાળા બેહી ગયા. જો આટલું વેન આવ્યું છે આપણે.
કેમ કે આપણે ખોટા રસ્તે ચડી ગયા છે. ઓહો, માટી આવી ગયો લાગે. તો દારૂ પીધેલો માણસ બોલ્યો કે એ ખોટો પડ્યો નીચે. મન કહે મેં કરવું કરતલ દૂજો કોઈ.
ભાઈ ભાઈ
બોલ ગિરિરાજ. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે છે ને રાત્રે આપણે વરસાદ અને વાવાઝોડું આવ્યું હતું, Mini વાવાઝોડું હતો. હવે એની લીધે છે ને વરસાદના લીધે નદીમાં પૂર પણ આવી ગયું છે અને આપણે જાય છે નદી ઉપર જોવા શું હાલત છે હવે. કેમ કે કાંઠે છે ને આપણે મોટર માંડી હતી માંડવી પાવા માટે, તો મોટર તણાઈ જાય એમ નથી ને એમ જોવા જાય છે. અને મેળ આવે તો મોટરને બહાર કાઢી લેવી છે. એટલે આપણી સાથે ખેંગાર અને નારણ છે, નદી ઉપર જાય છે ત્રણ ભેગા. બોલો બોલો.
નવરાત્રીમાં ભાઈ, નવરાત્રી અને જે નવરાત્રી થઈ એમાં વરસાદે ખેલ બગાડ્યો. ઓહો, બધા પાસવાળા બેહી ગયા, પાસ ભીંજાઈ ગયા ને બધું થયું, ભારી થઈ. અને કોમેન્ટ કરજો આ માવઠું છે કે રિયલ વરસાદ છે, કારણ કે ઘણા આગતરી માંડવીઓ ઉપાડવાના સમયે અટાણે એમ ઉપર પાથરો પર વરસાદ થયો હોય. કાલે લાઈવ થયા ત્યારે કીધું, વાત થઈ કે ભાઈ શું વરસાદ માવઠાનું કે ખેડૂત માટે સાઈ રૂપે. જોકે શિયાળુ મોસમ માટે પાણી થઈ ગયું, પણ થોડુંક નુકસાની કરે. અમારે તો નુકસાની નથી, હવે થશે એ નુકસાનીમાં આવશે, કારણ કે હવે પંદર વીસ દિવસમાં મગફળી ઉપાડવાની છે.
હા, ઉપડવાનું ચાલુ.
આગળ બ્લોગમાં બન્યા રહેજો.
વરસાદની સાથે થોડોક Mini વાવાઝોડું હતું એટલે થોડી ઘણી નુકસાની થઈ છે અમારી બાજુ. લાઇટના થાંભલા પડી ગયા છે, ક્યાંક ક્યાંક તાર તૂટી ગયા છે, એટલે નાની મોટી.
પથરાની ઝડપમાં થાંભલા પડી જાય.
હા, અને એક તો હું વરસાદ ભેગો પવન હતો એટલે પડવાના છે, કેમ કે નીચે બધું જમીન ને બધું.
એટલે અમારે આ બાજુ જમીન છે ને એ નીચે દસ પંદર ફૂટ સુધી તો ખાલી તમને માટી જ જોવા મળશે, એટલી છે.
હા હા, અને
કાંકરો તમને બહુ રેર કિસ્સામાં જોવા મળે.
હા નીચે પથ્થર છે એ બહુ મજબૂત છે.
હા હા,
ઓહો, મોટર તણાઈ ગયા.
આપણી નથી
આપણી નથી, આપણે પાડોશી સામે કાંઠાવાળાની છે.
મોટર તાણા ગઈ બહુ છે, તો આપણી કઈ હોય.
જો કે પૂર બહુ નથી પણ તોય આ મોટરને તો ઉપાડી જાય એમ. ચેક ડેમ ટપી ગઈ,
ભાઈ જો આટલું વેન આવ્યું છે આપણે નદીની અંદર. વાહ, હવે વાંધો નહીં, આપણે જીરો વાવી દેવું ભલે ભાવ ના હોય.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
જો વા મોટર તણાણી છે થોડી અટકાણી. હા,
બાંધી છે એટલે રહી ગઈ,
આ સાઈડ થી આ સાઈડ થોડોક. જો હવે વેન જોરદાર આવી.
ટપી ગઈ છે. જો હજી હજી ખેંચાય છે હજી.
હમ કૂદકામાં પણ વાં આમ ઝાડવો પડી ગયો છે એટલે થયું બધું.
હા, ઓલો બાવળ નમાઈ ગયો છે, જો એને તાણી લીધું છે.
ભાવ નદીમાં આવ્યો ભાઈ વેન.
ખેડૂતો માટે બહુ ટેકાઓ થઈ ગયા, કેમ કે હવે વાવ ઉપર આવી જાય ને બે ફાયદા છે.
હા
અહીંથી નીકળે જાય
નહીં નીકળાય, બધું પડી ગયું.
નહીં,
હાલો તો આપણે થોડુંક સાહેબ ચેન્જ કરીને જવાનું.
રસ્તો બદલી નાખીએ, કેમ કે આપણે ખોટા રસ્તે ચડી ગયા છે.
बात तो सही है।
ચડ્યા ખોટે રસ્તે છે, બે પાછા એક ને બે ખોટે રવાડે ગયા.
પણ આ બધી વસ્તુ છે ને નવરા માણસને કામની છે.
કોઈને ધંધો ન હોય ને બ્લોગ બનાવે.
હા બસ,
બાકી ધંધા
બાકી ધંધામાંથી બે મિનિટનો ટાઈમ ન મળતો હોય એ શું કરી લે બિચારા. ઓહો, માટી આવી ગયો લાગે. હે, માટી આ ખોદી ગયો હે માટી.
બહુ પેર માણું ના માલ તોડાણો, માલ તોડાણો.
ઉઘાડા પગે. ના ના, ઉઘાડા પગે છે.
આ તો કૂતરાને કોઈ માલ જોવા આવ્યો હોય બીજો.
શું થયું, ખીલો ઉખડી ગયો?
હા તો હા જો જ ને.
એક ભાઈ છે ને દસમા માળેથી નીચે પડ્યો.
હા
નીચે પડ્યો ને એક દારૂ પીધેલો માણસ બેઠો હતો.
હા બરાબર.
તો દારૂ પીધેલો માણસ બોલ્યો કે એ ખોટો પડ્યો નીચે, કે એને જવાનું તો ઉપર જ હતું ને, કે ત્યાંથી ડાયરેક્ટ ના ખેંચી લેવાય ઓલી બાજુ, એટલો રન કપાઈ જાય.
એ ઉપરથી નીચે પડ્યો, પાછી નીચેથી ઉપર જાય. ના નીચેથી પાછું હોસ્પિટલ જાય, પછી ઉપર જાય.
હા
જો બચવા દીધું હોય.
હા, ના રે ના, હોસ્પિટલે તો પૂગે એમ નહોતો, ત્યાં જ પૂરું થઈ ગયું હતું એનું. પણ દારૂડી હતો સાચો. મોટર ને કાંઈ નહીં થાય, કેમ કે અહીંયા છે ને પાણીનો બહુ વેન ઓલો જોર ઓછું છે,
ગડુવાળી નારાયણ નાસ્તક છે એટલે હું થયું હોય.
વાંધો નથી.
આય મોટર નહીં
મોટર છે.
લાઈન વધી. ઓ ઓ માઠી.
શું થયું મોટર ને? દિશા બદલાણી નથી, એ છે અહીંયા જ છે, થોડી ઘણી આડેવડી થઈ છે. પકડી રાખજો.
એક નદીના કાંઠે છે એક તો એક પરબતભાઈ, તમે મહેરબાની કરીને ગીત લાઈક કરી દો.
એ તારી નદીઓ પાછી વળજે, ખબર છે?
હા તું પાછો વળી જા નદી નદી નહીં ને રસ્તે જવા દે, તું પાછો વળી.
એટલે એવું છે. અરે આને ખેંચીને કાઢવાની છે બારે, તમે સમજતા કાં નથી?
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
એક જાણો ઓલે ને ખેંચો, એક આને ખેંચો, હું અહીંયાથી ઊભો છું.
મારે કીધું
अरे देवा, ये गड़बड़ है बाबा।
આમાં બગડાટીમાં પાણી કે
પાણી ઠંડુ છે,
હું ચંપલ પહેરીને આવું છું. ક્યાંથી પીતા જાય હે? મારે જેવો થા મરી ગયા હું.
ખેંચ ખેંચ,
આય ગદની હોય ગયો ગયો માટી ગયો.
જોજે દોરી ખેંચીને,
ઓય આ ના ના હવે નહીં સીધા. હવે કે આ મોટરમાં વજન કેટલું હોય બધું નીકળી જાય અહીંયા ફૂગે તો.
डर के आगे जीत है।
પકડે રે કો ભજી આ
દોરી દોરી પકડી રાખ.
વાર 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 મારી વાડા છે વાર.
એ રહે ને.
રોગ આમ ના ભાગે ને એટલે રાખ્યું લાગે.
હમ
આ ના રી હરખી આવે હજી.
આને કેટલી વાર લાગે કાઢતા?
પણ ખાડામાં છે એટલે બહુ પલું ના કરે.
થોડીક સેફટી થઈ જાય આપણે, એમ થાય કે હવે જાય નહીં આપણી વસ્તુ.
આપણું મનમાં શાંતિ થઈ જાય.
સો ટકા.
છે તમારે વરસાદ કોમેન્ટ કરી દેજો.
હા હો.
રોગા વિડિયા કાપી કાપીને જોઈ નાખો છો.
કાપી કાપીને જોઈ નાખ.
સ્કીપ કરી નાખો છો એમ મને ખબર બધી પડે છે ને.
મને બધી ખબર છે તમારે, પણ મન કહે મેં કરવું કરતલ દૂજો કોઈ, આદરા ધારા અધવચ રહે મારો હરી કરે સો હોય.
ભાઈ ભાઈ
બોલ ગિરિરાજ
તરંગી
જય.
ભાઈ ભાઈ રેડી. હવે તારે હજી લદ થઈ ગયું. આપણે બ્લોગ બનાવવાના. આનંદ થોડોક માટી મજબૂત છે ને કામ કરે.
નદીએથી આપણે પાછા ઘરે પૂગી આવ્યા, પણ વરસાદ મંડાઈ ગયો છે. પાછો રાઉન્ડ આવી જાય એવું લાગે છે અત્યારે વરસાદનો, કે ચારે બાજુ વાદળા ઘેરાઈ ગયા છે, એટલે વરસાદ આવવાનો છે ને અત્યારે મંડાઈ ગયો છે ઝરમર ઝરમર ધીમે ધારે. તો ચલો આજે વિડીયોમાં આટલું જ. જોડાઈ રહેજો અને આગલા વિડીયો જોતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આગલા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.